આજે વીસ ઓક્ટોબર પ્રકાશનો મહાન તહેવાર એટલે દિવાળી પરંપરાગત ઉત્સાહથી ઉજવવામાં આવી રહી છે. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર કાર્તિક અમાવસ્યાની આ પવિત્ર રાત્રે ધનની દેવી દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને ભક્તોને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. આ ખાસ પ્રસંગે ભક્તો વિધિવત સાથે દેવી લક્ષ્મી અને પ્રથમ પૂજા પામેલ ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમને પ્રસન્ન કરે છે. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને માતા સીતા અને તેમના નાના ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા, ત્યારે અયોધ્યા શહેરમાં અભૂતપૂર્વ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ હતું. તેમના પ્રિય રાજાના પુનરાગમનની ઉજવણી કરવા માટે અયોધ્યાના લોકોએ આખા શહેરને ઘીના દીવાઓથી પ્રકાશિત કર્યું. એવું કહેવાય છે કે આ પવિત્ર અને શુભ ઘટનાની યાદમાં દર વર્ષે પ્રકાશના આ તહેવારને દીપાવલી તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ. દિવાળી પર દેવી કાલીની પૂજા કેવી રીતે કરવી જાણીએ. દેવી કાલીની પૂજા કરવા માટે તેમની મૂર્તિને ઉત્તર પૂર્વ ખૂણામાં લાલ કપડાથી ઢાંકેલા ચબૂતરા પર સ્થાપિત કરો. મૂર્તિની સામે દીવા પ્રગટાવો અને તેમનું ધ્યાન કરો. દેવી કાલીને પવિત્ર જળથી સ્નાન કરાવીને પૂજા શરૂ કરો. દેવી કાલીને હળદર, ચંદનનો લેપ, રોલી, ચોખાના દાણા અને અન્ય પ્રસાદ અર્પણ કરો. પછી હિબિસ્કસ એટલે ગુડહલ અથવા લાલ ફૂલો અર્પણ કરો. તેમને ફળો, મીઠાઈઓ અને ખીર પણ અર્પણ કરી શકો છો. દેવી કાલીને ધૂપ અને દીવો બતાવો અને તેમના મંત્રોનો જાપ કરો. પૂજાના અંતે તેમની સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી આરતી કરો.